ભાવ તમારો કેવો છે તો ભગવાન દેખાશે, મૂર્તિમાં પણ, ફોટામાં પણ, દરેકે દરેક મનુષ્યમાં પણ. ગોસ્વામીજી કહે છે ને, સિયારામમય સબ જગ જાની, કરહુ પ્રણામ જોરી જુગ પાની. સમગ્ર સંસારમાં સીતારામજીને જોવા એટલે અઘરું છે, ઘણું અઘરું છે. કારણ કે કોઈકનામાં શત્રુ દેખાય છે, કોઈકનામાં મિત્ર, કોઈકનામાં સગા, કોઈકનામાં દૂરના. એવામાં દરેકે દરેકના અંદર પરમાત્માના દર્શનને જરા અઘરા છે. શૃંગવેરપુર ભગવાન પહોંચે ને નિષાદરાજ ગુહને સમાચાર મળ્યા એટલે નિષાદરાજ તરત જ અલગ અલગ પ્રકારના ફળફળાદી પકવાન લઈને ભગવાનની સેવામાં હાજર થઈ ગયા. પ્રભુને વંદન કરી બધા જ ભોગ પ્રભુના ચરણોમાં ધર્યા છે અને નિષાદરાજ ભગવાન સાથે ભગવાનના દર્શન કરી બિરાજમાન થાય અને કેવા ભાગ્યશાળી સમજે પોતાને. કોઈ એવું વ્યક્તિ જેને પ્રાપ્ત કરવું અસંભવ હોય, કોઈ એવું વ્યક્તિ જેના દર્શન મેળવવા પણ અસંભવ હોય, એવું વ્યક્તિ પ્રાપ્ત થઈ જાય તો ક્યારેય આપણે કલ્પના પણ ન કરી હોય અને આપણા સંબંધ કોઈ વિશેષ સંત, કોઈ વિશેષ ભગવાનના ભક્ત સાથે જોડાઈ જાય, કેવો આનંદ થાય. વારંવાર અનેકો લોકોને આપણે કહીએ મને ઓળખે છે, મને ઓળખે છે એમ કહીએ ને, એવી ઓળખાણ ભગવાન સાથે થઈ જાય તો, એવો સંબંધ ભગવાન સાથે જોડાઈ જાય તો, એ નિષાદરાજ ગુહ જે ગંગા મૈયાના કિનારે રહે છે અને સમગ્ર સંસાર જેમને અપવિત્ર કહે છે, જેમને દૂર રાખે છે, જેમના સમીપ કોઈ નથી જતું, જેમને કોઈ અડતું નથી, અને એમના ત્યાં ભગવાન જાય એટલે પોતાનું કેવું અહોભાગ્ય સમજતા હશે, કેવો આનંદ. પ્રભુના બસ દર્શન કર્યા કરે છે, સમક્ષ બેસીને નિષાદરાજ પ્રભુના મુખેથી બધી વાતો સાંભળે, પ્રભુના દર્શન કરે ને પ્રભુને વિનંતી કરે, પ્રભુ મારા ઘરે પધારો ને, પ્રભુ મારી તો ઝૂંપડી છે, પાવન કરો ને. પ્રભુ કહે પરંતુ અત્યારે તો હું વનવાસમાં છું ને, એટલે હે નિષાદરાજ, પણ આજની રાત્રિ હું અહીંયા વિશ્રામ અવશ્ય કરીશ. જે નિષાદરાજને દુનિયા નથી પૂછતી એ નિષાદરાજને ભગવાને હૃદયથી લગાડી દીધા છે. ઉપયોગી થાવ, કોઈકના ઉપયોગી થાવ, તમારા પરિવારમાં કોઈકના ઉપયોગી થાવ, સમાજમાં કોઈકના ઉપયોગી થાવ, નગરમાં ગામમાં કેવાના ઉપયોગી થાવ.
જેને ખરેખર જેના પાસે કોઈ નથી, જેને ખરેખર કોઈકના બે શબ્દોની, કોઈકના હાથની જરૂર છે કે માથા પર હાથ ફેરવો અને એને આનંદ મળે એવા ઉપયોગી થાવ. કોઈને બે સારા શબ્દ કહેવાના ઉપયોગી થાવ. આમ મશીનના જેમ જીવન તો આપણે જીવીએ છીએ, બહુ સરસ જીવીએ છીએ, પણ ખબર પડે કે આપણા પરિવારમાં, આપણા કુટુંબમાં કોઈ દુખી છે, કોઈકને જરૂર છે અને આપણે આમ પહેલા હાથ પકડવાવાળા બની જઈએ તો આપણે સાચા રામના ભક્ત. અત્યારે બધાને એવું છે કે બહારનાઓની તો મદદ બહુ કરવી છે, પણ ઘરનાઓની મદદ નથી થતી. બધા કહે છે પોતાના પોતાના નથી હોતા, સામેનું એવું કરે તો આપણે એવું કરવું થોડી જરૂરી છે. અને તો પ્રારબ્ધની વાત છે કે ઘણીવાર લોહીના સંબંધ કરતા બીજા બધા સંબંધો એ બહુ વિશેષ બની જાય છે, પણ એના પાછળ તમારું કર્મ. બહારના સંબંધ વિશેષ ક્યારે બને છે? જ્યારે તમે જરૂરતના સમયે એમના પાસે જઈને ઊભા રહો છો ત્યારે. મિત્રતા એ સાચી મિત્રતા ક્યારે બની જાય છે? જ્યારે મિત્રને જરૂર હોય અને તમે હાથ પકડીને ઊભા હોય, બોલને શું જોઈએ, બોલને કઈ રીતે મદદ કરું. સંબંધ એટલે એવા સંબંધ બનાવવા જોઈએ કે સુખમાં કદાચ ભલે તમને યાદ ન કરે, પણ દુઃખ પડે ને તો મોબાઈલની સ્ક્રીન પર આમ પહેલો નંબર તમારો જ નીકળે કે આને કહીશ ને તો મારું દુઃખ ઓછું થઈ જશે, આને કહીશ ને તો મને કંઈક રસ્તો મળશે. અને એવું આપણે બનવું પડશે. એવા આપણે જન્મથી આપણે એવા નથી, જન્મથી આપણે એવા નથી, પણ કર્મથી આપણે એવું બનવું પડશે. પ્રભુ જેવું, પ્રભુના પગલે ચાલવાની જો વાત હોય તો આવા પ્રભુના પગલે ચાલીએ કે કોઈકના માટે આપણે એવા બનીએ કે દુઃખમાં એને આપણે પહેલા યાદ આવીએ. બાકી ઘણા નથી હોતા કે હા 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 હમણાં તમને આમ મદદ કરીશું, આમ કરશું, તેમ કરશું, પછી ફોન પણ ન ઉપાડે. હું એવું માનું છું કે આપણાથી ન થાય ને તો ના કહી દેવું ઉત્તમ. ના કહેવાથી શું થશે? ના કહેવાથી સામેનાને થોડું દુઃખ થશે, ખોટું લાગશે, પણ એ આપણી આશાએ નહીં બેસે. અને જો આપણે હા હા કરું છું તો શું થશે? એ આપણી આશાએ બેસશે અને પછી એ આશા પૂરી નહીં થાય અને જે દુઃખ થશે ને એ દુઃખ આપણને શ્રાપ કરતા પણ વધારે ખરાબ ફળ આપશે. એટલે ઉત્તમ છે કે આપણે ના કહી દઈએ.
નહીં તો પોતે એવા બની જઈએ કે દુઃખમાં આપણને કોઈ પહેલા યાદ કરે. અહીંયા આરામ કરશે, હું શું વ્યવસ્થા કરું, તરત ને તરત હું શું કરી શકું? અલગ અલગ પ્રકારના ભોજન લઈને આવે, પ્રભુ ફળફળાદી વગેરે ગ્રહણ કરે. કેટલીક સ્ત્રીઓ આવી જાય, જાનકીજીને વારંવાર પૂછે, દેવી કાંઈ જોઈએ, દેવી કાંઈ લાવીએ, શું સેવા કરીએ? કારણ કે ગામડાની એ સ્ત્રીઓ વિચાર કરે કે આ તો રાજકુમારી અને રામના પત્ની, પહેલા જનક રાજાના મહેલમાં જે મોટા થયા છે, પૃથ્વી પર પગ નથી મૂક્યો, અને પછી જે અયોધ્યાના મહારાણી બનવાના હતા, જે અયોધ્યાની વહુ છે, જે રાજા દશરથની પુત્ર વધુ છે, અને એમને આજે વનવાસ મળ્યો છે, તો શું એમનાથી ચલાશે? એમને પથ્થર પર જે મખમલના ગાદી પર બેસે છે, પથ્થર પર કઈ રીતે બેસશે? અને એ બધી સ્ત્રીઓ પણ સહાયક, અમે તમને જળ પીવડાવીએ, જળ માટે નવું વાસણ લાવીએ, તમને આ વનનું ભોજન તમને ભાવશે કે તમારા માટે કોઈ વિશેષ પકવાન? આ બધું પૂછવું, આ બધી વ્યવહારિકતા, નાના માણસમાં આવી વ્યવહારિકતા બહુ હોય, બહુ હોય ને. આપણે ગમે એટલા મોટા થઈ જઈએ, મારા પોતાના અનુભવથી હું તમને કહું છું, ગમે એટલા મોટા થઈ જઈએ, સામેનાને નાનું નહીં સમજવું. જ્યારે તમે પોતાના ઘરે કોઈને આમંત્રિત કરતા હોય, જ્યારે તમે કોઈકને બોલાવ્યા હોય, કોઈકના માટે કંઈક કરવાનો વિચાર કર્યો હોય, અને તે સમયે તમે આમ પોતાનું મોટાપો બતાવવામાં સામેનાને હીન અનુભૂતિ કરાવી દો ને, તો એ યોગ્ય નથી. ઘણા બધા લોકોને જોઉં છું કે આ આપણી જે દીકરીઓ છે, નાની નાની દીકરીઓ, એને ઘરે બોલાવે, આમાં આવી રીતે કથા હોય અને ઘણી જગ્યાએ કથામાં એમને એકાદ દિવસ આપણે બોલાવ્યા હોય, એટલે એમ કહે કે દીદી અમે લઈ જઈએ, ઘરે લઈ જાય, જમાડે, પછી એને ફીલ કરાવે કે તું બિચારી છે. એવું નહીં કરાવવાનું. એને જોઈને તમારા દ્રષ્ટિમાં, તમારા નેત્રમાં દુઃખ કે હીનતાનો ભાવ ન આવવો જોઈએ. કેમ કે એ કદાચ ભાષા ન સમજે, કદાચ તમે જે પૂછો એ ન સમજે, પરંતુ તમારી બોડી લેંગ્વેજથી તમે એને જે પ્રમાણેનો ભાવ આંખોથી બતાવશો ને એ સમજશે. અને સમજશે તો એને એમ થશે કે મારામાં શું કંઈ કમી છે, શું મારામાં કોઈ યોગ્યતા નથી? કોઈને પણ મદદ કરીએ ત્યારે એવો હીનતાનો ભાવ આપણા દ્રષ્ટિમાં, આપણા મનમાં ન આવવો જોઈએ.